Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં જ છું. તો ફ્રેન્ડ્સ, હું તો અહીં બેઠી છું અને કાલે તો ફ્રેન્ડ્સ અમે કામે ગયા હતા અને હું પણ એકલી જ અલગ જગ્યાએ કામે ગઈ હતી અને સંજુ પણ એક બીજી જગ્યાએ કામે ગયો હતો. હું બીજા મજૂર છે ને એમની જોડે ગઈ હતી અને સંજુ તો આજે બપોર સુધી ગયો છે કામ પર, પછી બપોરે આવતો રહેશે, બપોર સુધીનું કામ છે એટલે. અને હવે તો હું રાંધું અને વાસણ ને એવું બધું કરી લીધું છે. તો આ બાજુ આવી હતી ફ્રેન્ડ્સ હું તો બ્લોગ સ્ટાર્ટ કરવા માટે. હું તો રાંધીને એવું લીધું છે અને 12 વાગ્યા છે, સંજુ આવશે હવે થોડીક વાર રહીને. અને ફ્રેન્ડ્સ, કામે જાય ને તો બધા જોડે કામ કરતા હોય ને એટલો બધો તડકો નહીં લાગે, પણ અહીં વાડીએ હોય ને એટલે આમ બહારની સાઈડ જુઓ ને તો એટલો બધો ત્યાં એકદમ તડકો જ તડકો દેખાય અને બહાર જાય ને તો એટલો બધો તડકો લાગે. અને કામ પર તો કંઈ જ નહીં ફ્રેન્ડ્સ, કાલે તો બધા જોડે વાત કરતા જઈને દિવસ કેવી રીતના ગયો ને તો કંઈ ખબર જ નહીં પડી. અને અહીંયા વાડીએ હોય ને તો હાવ કંટાળો આવે, ગરમી ને એ ગરમી થાય ને તો એ કંઈ જ નહીં ફરક પડે, નહીં તો થોડીક ગરમી થાય ને તો આ ગભરામણ જેવું થાય. કામે એમ તો કામે જવું સારું, પણ કામ હોય તો બોલાવે, આમ તો રજા જ છે અત્યારે. તો ફ્રેન્ડ્સ, સંજુ તો આવી ગયો છે અને શર્ટ હોય ફાટી છે સંજુને. એક વાર સીવી આલે છે, એક વાર સીવી
હા, નથી સીવું, આ મારે નવું લેવું છે.
પછી તને લઈ આલે તઈ જઈને ભલે ને.
ત્યાં શું જાય, અહીં જ લઈ લેવાનું છે મારે, ત્યાં જઈને લેવાનું.
હા નહીં, હું નહીં લઉં, બસ એક જોડી હું નહીં લઉં ને એટલા તને લઈ આપીશ ને. હું લઈ આપીશ કે હું કામ કરું પાછી. એક જ દિવસ કામ કર્યું ને સંજુને લુગડા લે ત્યાં. ફ્રેન્ડ્સ, હવે જમવાનું કાઢી દઉં.
કેટલા વાગ્યા?
5 મિનિટ બાકી હશે.
હમ. અત્યારે કોઈને પડી નહીં, બાકી છાસ લેવા.
હાલશે લે ને ફ્રેન્ડ્સ, આ લોકો તો છાસ પણ નહીં હાલતા, આવા તડકામાં કામ કરે ને તો એ નહીં ચાલે કે સંજુ. શું કરવાનું ફ્રેન્ડ્સ, કંઈ નહીં, હવે ખાઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, હું તો જાગીને બધું કામ કરતી હતી ને વાસણ ને એવું બધું કામ થઈ ગયું છે ને વાગી ગયા છે હવે તો 4 વાગી ગયા છે. અને હવે એવું વિચારું છું કે કંઈ કામ નથી તો સંજુ પેલી બાજુ ત્યાં કામ કરે છે ને મકાન બને છે ત્યાં, તો જાઉં ત્યાં અને જોઉં. હજુ અત્યાર સુધી પહેલાં ખાલી આમ પાયામાંથી કાઢેલું હતું ને તો જ હું જોવા ગઈ હતી અને અત્યારે બન્યું ને તો ખાલી દૂરથી, અંદર હજુ જઈ જ નથી હું, તો જાઉં જોવા માટે. અને પહેલાં તો બધા બહુ જ બધા હોય ને એટલે હું નહીં જાઉં. અને આજે તો આમ બધા સંજુ ને એટલા જ છે, બહુ વધારે મજૂર પણ નથી આવ્યા. તો હવે હું જાઉં.
જાઉં ફ્રેન્ડ્સ પછી. અને ફ્રેન્ડ્સ, અહીં તો છે ને આ ભેંસ છે ને એને બિચારે એને કૂતરું કેડ્યું હતું. એવા છે કૂતરા તોફાની, અહીંયા જ ફરતા હોય ને. આ ભેંસ દેખાય છે ને ફ્રેન્ડ્સ, એને છે ને મોઢામાં જ કૂતરું કરડી લીધું. તો જાઉં હું. તો ફ્રેન્ડ્સ, સંજુ છે ને ત્યાં કામ કરે છે બહાર, એના અંદર બેન ખબર નહીં શું કરે છે. અને હજુ મારી બાજુ જોયું જ નથી હવે, હજુ એની નજર જ નહીં આ બાજુ, એના કામમાં ધ્યાન છે. અને ભલા જો હજુ જોતો નહીં ફ્રેન્ડ્સ, હજુ એની નજર નથી, એની નજર પડી છે. અને હું તો વિચારું કે કઈ રહીને ચડું, અને અહીંયા રહીને ચડાશે. તો ફ્રેન્ડ્સ, સંજુ આવું કંઈક કામ કરે છે, સાવેણી લઈને દિવાલમાં સફાઈ કરે છે. અને ફ્રેન્ડ્સ, તમે એવું પૂછતા હતા કે સંજુ કડીયો છે કે પછી મજૂર, તો કડીયો આ બાજુ છે, સંજુ તો મજૂર જ છે.
હા.
તો ફ્રેન્ડ્સ, અહીંયા દરવાજો હતો તો હવે આ પેક કરી લીધો. અહીંયા નહીં, આ તો આ દરવાજો જ નહીં, આ રૂમમાં તો આવું જ છે કંઈ. મને લાગ્યું કે દરવાજો. હજુ હું આજે જ આવી છું અહીંયા અને કેટલું મસ્ત ઘર બને છે, બહુ મોટું અને મસ્ત. મને તો પહેલાં તો નાનો અમથો રૂમ લાગતો હતો, હવે કેટલો મોટો રૂમ છે, બહુ મસ્ત. અને આ બધા રૂમ જ છે ફ્રેન્ડ્સ. અને આ બાજુ આ રસોડું છે, પેલી સાઈડ એક રસોડું છે. અને આ બાજુ એક હોલ બનશે એવું કહેતા હતા, તો અહીંયા પણ એક હોલ બનશે. તો કેટલું લાંબુ છે જુઓ ફ્રેન્ડ્સ, 1 2 3 4 કે 5 રૂમ છે, પાંચ રૂમનું છે. બહુ જ મોટું ઘર છે. અને આજે તો બહુ આમ 3 4 3 કડિયા આવે અને બીજા મજૂર 4 5 આવે. અને આજે તો એક જ કડિયો છે અને સંજુ એક મજૂર છે ને ઓલા દાદા છે ને એ અહીંના જ છે, એટલે કડિયો અને મજૂર એટલા જ આજે છે. થોડુંક જ કામ છે ને એટલા માટે. અને એવું કંઈક છે ફ્રેન્ડ્સ, આવું કંઈક ઘર બને છે, ત્યાં સંજુ કામ કરવા આવે છે.
અમે પણ કંઈક ભવિષ્યમાં આવડું મોટું તો નહીં ઘર બને, પણ ખાલી આ એક જ રૂમ છે એટલું જ ખાલી બનાવીશું, કેમ કે હું ને સંજુ જ છું, કોઈ વધારે હા અમે બે જ છે એટલે નાનું આમ તો અમારું ઘર બનાવીશું અમે. અને સંજુ તો તઈ ચૂપચાપ ઊભો છે, કેમ કે કામ કરવા આવ્યો ને એટલે મને ઇગ્નોર કરી દે છે અને એનો કામમાં ધ્યાન છે, મારી બાજુ જોતો પણ નથી. તો ફ્રેન્ડ્સ, આજે તો હું ફાઇનલી ઘર જોવા આવી ગઈ, કેમ કે રોજ બહુ બધા હોય ને એટલે હું આવું જ નહીં આ બાજુ. અને ઓલા દાદા એમ કહે છે કે વિડીયો ઉતારે છે એવું કહે છે. અને ફ્રેન્ડ્સ, આ બાજુ રસોડું છે, બહુ મોટું મસ્ત, એક રૂમ હોય ને એટલું મોટું રસોડું છે. રસોડા પણ બહુ મોટા મોટા છે. તો આ ઘર બને છે ને ફ્રેન્ડ્સ, એ જ્યાં અમે રહીએ છીએ ને એ શેઠનું ઘર બને છે, આખા ફેમિલીનું, એકનું તો નહીં કહેવાય. તો ફ્રેન્ડ્સ, હવે હું જાઉં. તો સંજુ કામ કરે છે, હું ભરવા લાગુ તો હું ભરવા લાગુ એવું ગાને તો સંજુ ના પાડે છે, જાય છે. તો ફ્રેન્ડ્સ, હું પણ જાઉં, એમનું કામ કરે. તો ફ્રેન્ડ્સ, દૂરથી તો દેખો કેટલું મોટું ઘર લાગે છે નહીં? બનશે તો મસ્ત મોટી એકદમ હવેલી જેવું લાગશે, બહુ જ મસ્ત. તો ફ્રેન્ડ્સ, હું તો તઈ જઈને આવતી રહી અને તમને પણ બતાવ્યું કે સંજુ કંઈ કામ કરવા જાય છે ને સંજુ કડિયો નથી ને મજૂર જ છે, મજૂર તરીકે જ કામ કરવા જાય છે. ને કોઈકને એવું લાગતું હશે કે આ કડિયો છે કે શું, એટલે કમેન્ટમાં પૂછતા હતા એટલે કહી દીધું કે સંજુ મજૂર જ છે. અને ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત ઘર હતું. અને એક વાત કહું ફ્રેન્ડ્સ તમને કે છે ને, ગમે એ માણસ ઘર નાનું મોટું ગમે એવું ઘર બનાવતા હોય ને કોઈ બી માણસ, તો એમને કોઈ દિવસ આપણે છે ને ભૂલ નહીં કાઢવાની, કેમ કે કેટલી મહેનત કરીને પૈસા કમાયા હોય, આમાંથી એ લોકો ઘર એટલી મહેનતથી બનાવતા હોય. અને બીજા લોકો કેવું ખબર ફ્રેન્ડ્સ, કે ઘર બની ગયું અડધું અડધું એટલું ઘર બની ગયું હોય ને પછી જાય જોવા માટે અને પછી એ સારું બન્યું ને જે વસ્તુ સારી હોય એ નહીં કહે, એમાંથી થોડી ઘણી પણ ભૂલ હોય ને એ ઘરમાં ભૂલ જ જોવતા હોય માણસો કે હા આ તમારે આ ભૂલ છે, આ નહીં ને આ રીતે નહીં ને આ રીતે કરવાનું, એવું જ કહેતા હોય. તો છે ને કોઈ પછી માણસને આમ આપણને એમ કહી નહીં શકે કંઈ નહીં, પણ અંદરથી એને થોડું ઘણું આમ ખોટું લાગ્યું હોય. મેં ઘણા બધા જોયા છે. આમ જે છે ને જે વસ્તુ પણ આપણે લઈએ કે ગમે હોય ને તો માણસો એમાં ખોટ જ જોતા હોય કે આમાં શું ખોટ છે ને આ માણસને હું કહું, એવું જોતા એવું છે ફ્રેન્ડ્સ.
તો આપણે તો બધાને ગમે એવું હોય તો આમ સારું જ કહેવાનું એમ, કોઈને મન દુઃખ થાય ને એવું નહીં કોઈ દિવસ કહેવાનું, એવું છે ફ્રેન્ડ્સ. કેમ કે હું મારી લાઈફમાં બધું જોયું છે, કેમ કે મારો જ એક્સપિરિયન્સ છે કે લોકો કેવા હોય એમ, કે આપણી ભૂલ જ એમ જોતા હોય. કોઈ દિવસ આપણને સારું કહેવાને એમ એમને સારું કે કંઈ જ નહીં શકે માણસ. આપણી અંદર ભૂલ જ જોતા હોય કે આમાં શું ભૂલ છે ને આ માણસને કહું. ગમે એ વસ્તુ અમે લઈએ ને તો મને કોઈને બતાવવાનું મન જ નહીં થાય, કેમ કે એ લોકો છે ને ભૂલ જ જોતા હોય. ફ્રેન્ડ્સ, અમારે તો લાઇટ હોય આવું થાય છે, અજવાળું ને અંધારું ને એવું થાય છે. અને સંજુ દુકાને ગયો હતો તો અજવાળાનો ગયો હતો ને હવે અંધારો થઈ ગયો ને તો એને લાઇટનું દાવું છે પ્રોબ્લેમ, એટલે અમે વહેલા હાર જ એન્ડ કરી દઈએ. તમને એવું લાગતું હશે કે આ વહેલા જ એન્ડ કરી દઈએ, પણ વહેલા જ એન્ડ કરી દઈએ. કોઈ દિવસ અંધારામાં એન્ડ જ નહીં કરતા, કોઈક દિવસ એન્ડ કરીએ છીએ નહીં. સંજુ આ બાજુ છે ને આ લાઇટ જાય ને આવું એવું કરે છે, તો ફોનનો ટોર્ચ ચાલુ છે ને ફ્રેન્ડ્સ, આટલો સામાન લઈને આવ્યો છે સંજુ, તો જોઈએ શું શું લઈને આવ્યો છે. ફ્રેન્ડ્સ, તેલ પતી ગયું હતું, તેલનો બોટલ લઈ આવ્યો ને આ ગાંઠિયા છે અને શાકભાજી, પછી કોન પણ લઈને આવ્યો છે થોડુંક ઠંડુ, આખો દિવસના ગરમ થઈ ગયો હોય સંજુના લસણ છે. તો આટલું સામાન લઈને આવ્યો ને અમારે લાઇટનું તો શું સંજુ આવો પ્રોબ્લેમ, મને તો નહીં ગમતો રાંધવાનું. શાકભાજી આવે તો શાક બનાવો, અંધારામાં શું કરવાનું?
આવશે ની બેટરી પાડીને બનાવી દઈશું.
બનાવી દે હશે. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી રાખીએ ને. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને લાઇક છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એક મસ્ત મજાની કમેન્ટ પણ કરજો. તો બાય બાય ફ્રેન્ડ્સ, જય માતાજી.